સમાન સિવિલ કોડ સમિતિના સભ્યશ્રી સી.એલ. મીનાની અધ્યક્ષતામાં પાલનપુર કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. સમાન સિવિલ કોડ સમિતિના સભ્યશ્રી સી.એલ. મીનાનીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે બેઠક યોજાઈ. બેઠકમાં ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિકોએ લગ્ન, છૂટાછેડા, ભરણ પોષણ, મિલકતના અધિકારો અને ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ અંગે પોતાના વિચારો રજૂ કર્યા. નાગરિકોના મંતવ્યો અને અભિપ્રાયોના મૂલ્યાંકનને આધારે સમાન સિવિલ કોડની રૂપરેખા ઘડાશે: અધ્યક્ષ શ્રી સી.એલ. મીના. ગુજરાતમાં સમાન સિવિલ કોડ લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે Gujarat સરકાર દ્વારા નિમાયેલી સમાન સિવિલ કોડ સમિતિના સભ્ય શ્રી સી.એલ. મીના આઈએએસ નિવૃત્તની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે એક બેઠક યોજાઈ, જેમાં પ્રશ્નોત્તરી ફોર્મ સમાજ પ્રક્રિયા દ્વારા જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકોના મંતવ્ય અને અભિપ્રાયો લેવામાં આવ્યા હતા. ઉપસ્થિત લોકોએ પોતાના મંતવ્ય અને અભિપ્રાય આપી સમાન સિવિલ કોડ લાગુ કરવાની સરકારની પહેલને આવકારી પોતાના સૂચનો રજૂ કર્યા હતા. મૂલ્યાંકન બાદ જરૂરિયાતના આધારે સમિતિ કાયદાની રૂપરેખા સૂચવશે. બેઠકના અધ્યક્ષ શ્રી એલ મીનાએ Gujarat સરકાર દ્વારા ગુજરાતમાં સમાન સિવિલ કોડ લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે નિમાયેલી સમિતિની રચના અને કાર્યપદ્ધતિથી સૌને અવગત કર્યા હતા. તેમજ આ મહત્વપૂર્ણ વિષય પર અવસર અસર કરતા સંબંધિત મુદ્દાઓનું મૂલ્યાંકન કરવા માટે સરકારી એજન્સી, બિનસરકારી સંસ્થા, સામાજિક જૂથો અને સમુદાયો, ધાર્મિક સંસ્થાઓ અને રાજકીય પક્ષો સહિત જિલ્લામાં સ્થિત સંસ્થાઓને તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ પહેલા web portal H T T P S U C C Gujarat dot in અથવા ટપાલ સરનામું સમાન સિવિલ કોડ સમિતિ ઓફિસ, કર્મયોગી ભવન, બ્લોક નંબર એક, વિભાગ એ, છઠ્ઠો માળ, સેક્ટર દસ એ, ગાંધીનગર, Gujarat અડત્રીસ વીસ દસ દ્વારા તેમના મંતવ્યો, સૂચનો, રજૂઆત મોકલી આપવા અપીલ કરી હતી. કલેક્ટર કચેરી પાલનપુર ખાતે ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિકોએ ફોર્મ ભરી પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. બેઠકમાં ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિકોએ લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ, મિલકતના અધિકારો અને ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા. મહિલાઓના અધિકારો અને વારસાના અધિકારોના રક્ષણ જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, અધિક કલેક્ટર સીપી પટેલ, પ્રજ્ઞશ્રી ગેનાભાઈ પટેલ, પૂર્વ સાંસદશ્રીઓ સહિત સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક અને રાજકીય સંસ્થાના પ્રતિનિધિશ્રીઓ, વિવિધ સંપ્રદાયના ધર્મગુરુ, સમાજ અગ્રણીઓ, કાયદાના નિષ્ણાંતો અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહી પોતાના મંતવ્યો અને સૂચનો રજૂ કર્યા હતા.